ચાલો મિત્રો, અમે વાડીએ જઈએ છીએ કુવામાં એરું કાઢવા. જોઈ છે નીકળે કે ન નીકળે. એરું બહુ મોટો જબર છે. વિડીયોમાં બના રહેજો, તમને એરુના દર્શન કરાવે. ફાઇનલી મિત્રો, અમે વાડીએ પહોંચી ગયા છીએ. મિત્રો, એરું બેરું કાંઈ મળ્યો નથી, તો એમ પાછા જાહું ઘેર તરફ. પાછા કાલે આવશું આંટો મારવા. કાલ મારે રજા છે. તો ગામમાં જઈને કોકના ઓટલા ભાંગી. મિત્રો, આ છે મરસી, તમે કદી જોઈ નહીં હોય. ઘડી ઘડી આવે આ. આ છે સોય. ટેસ્ટ મારી કેવો આવે. કાઢ્યો છે. હવે એમ જાવું ઘર તરફ ગામમાં. હાલો, આ લઈને આવું, તમે આવો. ઓલા ભાઈ મરચું ખાઈ રહ્યા છે.
अरे क्या क्या करूं मैं इसका? क्या करूं, क्या करूं इसका?
ઘરું હવે જવા દો. રાણાનો ઘણો થઈ ગયો છે. હવે ગામમાં જઈને તો ઊભો રે બાપ. આ છે જીયાન કટલેરી. અમે આ દુકાને મુલાકાત લેવા આવ્યા છીએ. આ છે આ દુકાનના શેઠ વિશાલભાઈ પરમાર.
કેમ છે, મજામાં?
હા, મજામાં. તો મિત્રો, રાખડી બાકડી તમે અહીંયા જે જો એ વસ્તુ મળી રહે.
તમારે મરચું ખાવું છે?
તો મિત્રો,
જાય છે, હવે ક્યાંક ફરવા જાય છે મિત્રો દિનેશ દાદા.
આ જો ભાઈ, આ પેલાનો બોક્સ છે, કેટલાનો? 70 રૂપિયાનું, 250.
શાકવો પડે પેલા.
શાકવો પડે. સાયકલ લીધું.
તમે શાકમાં આખા બોક્સ ખાઈ જાવ છો.
મિત્રો, અહીંયા તમારે જે જોઈ બધી વસ્તુ મળી રહે.
જો આ.
મળી રહે ને ભાઈ?
એમ જ ન ઓછા કરતો. એ ઓછા ન હોય, 250 ગ્રામ જ જો.
નાના છોકરાના કપડા તથા મોટા છોકરાના પણ કપડા, સપલા વગેરે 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 બધું મળી રહેશે. પાણીનું માટલું ઘરનું છે એટલે કોઈ આવું નહીં. આ તો ખાસ તમારે નોંધમાં લેવું.
ઉધાર બંધ. એ ઉધાર માગી શરમાવશો નહીં.
ક્યાં થાય?
તથા જેન્ટ્સના ચપ્પલ અહીંયા મળી રહે, તમારે જેવા જોવે એવા.
કપડા બપડા, સાડીઓ બાડીઓ, નાના છોકરાના તથા 8 વર્ષ તમામ બાળકોના કપડા એ મળી રહે, બરાબર? આ છે આપણા દુકાનના શેઠ. તમામ કટલેરી એ મળી રહે. જો તમે જોઈ શકો છો. આ તો બે દી સુધી રહે. બે દી નહીં રહે, હમણાં પૂરું થઈ જાય. આ છે કરડાનો મેન હાઈવે. આ કરડાનો મેન હાઈવે. આમ જાવ, દુકાન અહીંયા આવેલી છે આપણી દુકાન. તમને દુકાન દેખાઈ શકો છો. આ છે જીયાન કટલેરી સ્ટોર. આ છે કરડા રોડ, આમથી આમ જવાનું.
બધા નવરીના જોઈ ઓટલા ભાંગવા બેઠી ગયા દુકાને. આવ એટલે હાવ નવરીના, કોઈ કઈ બોલાવતું નથી કાંઈ.
લાવે છે કે બ્લોગ બનાવવાનો છે?
કોથળો ભરીને ભાગ લઈ લીધો છે. હવે માથે ચડીને ભાગ ખાઈશું. આ છે આપણો. હવે આખો દી આપણે આવું જ ખાવાનું છે. હવે બગર સિટી બોલાવશું બાજુ. આ બધું બહાર નાખ્યું છે. હવે ચાલો ચાલો, પછી ખાવાનું. હવે લાવ હવે કોઈ છે નહીં. એક એક લાવ કરવાનું આપણે.
મિત્રભાઈની ગાડી બંધ પડી છે, અમે ગાડી રિપેરિંગ કરી છે. આવ્યા છે સાહિલભાઈની વાડીએ નાવા. આ છે મોટી કુંડી, ટાંકો ભરાય છે હજી. પાણી બહુ સારું છે. ગાડી રિપેરિંગ થાય.
ફૂલ ચાલુ છે, બાકા જીકી છે, ફૂલ જોઈ જવું.
આ છે અમારા ખીમા દાદા.
ખીમતદા.
સીતારામ.
Sitaram, how are you? હું ઇન્ટરવ્યુ લો કે કિંમત.
અમે બધા અમારા ઘરે ડીશ હારી કરવા આવ્યા છીએ. જુઓ તમે પબ્લિક જુઓ, ખાલી કેટલું પબ્લિક છે ખાલી એક ડીશ હારી કરવામાં. આજ તો નક્કી કા ટીવી ગઈ કા ડીશ ગઈ.